શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ભૌતિક સુખના કારક શુક્રનું રાશિ પરિવર્તન ક્યારથી છે? તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે? શુભ શુક્ર હોય તો શું ફળ મળે છે અને શુક્રનું જો અશુભ ફળ મળતું હોય તો તમે કેવું અનુભવતા હોવ છો? બીજું કે તમને અશુભ શુક્ર છે અને એનું ફળ તમને શુભ મળતું નથી તો એના કયા ઉપાય તમારે કરવાના એ વિશેની માહિતી આપણે જોઈશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે શુક્ર ક્યારે રાશિ પરિવર્તન કરે છે? તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસને રવિવારે બપોરે બે ને દસ મિનિટથી શુક્ર રાશિ પરિવર્તન કરે છે, જે તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસને શનિવારે સવારે સાતને સત્તાવન સુધી રહેશે. શુક્રનું રાશિ પરિવર્તન છે મંગળની મેષ રાશિથી સ્વરાશિ વૃષભ રાશિમાં આવશે. ઓગણત્રીસ છથી મંગળ એ મેષ રાશિમાંથી વૃષભ રાશિમાં આવશે, જે તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસને શનિવાર સુધી સવારે સાતને સત્તાવન સુધી રહેશે. એ પછી શુક્ર મિથુન રાશિમાં આવશે. શુક્રનું કારકત્વ શેમાં છે? શુભ ફળ કઈ રીતે આપે છે? જેનો શુક્ર સારો હોય એને કેવું ફળ મળે છે એ આપણે જોઈએ છીએ. તો સૌપ્રથમ તો શુક્ર એ દૈત્ય ગુરુ છે, દાનવોના ગુરુ. બૃહસ્પતિ જે ખરા ગુરુ એ દેવોના ગુરુ છે, જ્યારે શુક્ર એ દૈત્ય ગુરુ છે. શુક્ર હવે શું છે એના વિશેની માહિતી સમજી લઈએ. શુક્ર એ પ્રકૃતિ, સૌંદર્ય, સુખ, સંપત્તિ, ભૌતિક સુખ આ બધાના કારક છે. શુક્ર સારો હોય ને તો આરોગ્ય પણ સારું રહે, ઘણું બધું સારું તમે જોઈ શકો. સૌથી પહેલું તો તમે ભૌતિક સુખ સારું મેળવો, કલા ક્ષેત્રે પણ સારું રહે, સાથે સાથે મોજ શોખ, જીવન આમ એટલું સરસ તમે જીવો કે તમને એમ થાય કે બહુ લક્ઝરિયસ લાઈફ જીવીએ છીએ. પરફ્યુમ, સુગંધ, સેન્ટ, અત્તર આ બધું એક પ્રકારનું ઠાઠમાઠવાળું આ જીવન આ શુક્ર સારો હોય તો જીવી શકાય છે. પ્રભાવશાળી વ્યક્તિત્વ હોય, આખી ઓરા જ જુદી પડી આવે, એમ લાગે કે આ વ્યક્તિ કંઈક અલગ છે. કોઈ પણ વ્યક્તિને એના પર નજર પડે ને તો સૌપ્રથમ તો અજાણ્યો વ્યક્તિ પણ એક સમયે પ્રભાવિત થઈ જાય. આ પ્રભાવિત કરે છે. સારો શુક્ર હોય એનું જીવન વીઆઈપી જેવું હોય, આમ લાગે કે બહુ મોટો ઇમ્પોર્ટન્ટ માણસ, આમ બહુ જ જોરદાર માણસ છે, વીઆઈપી એવું લાગે. એની પર્સનાલિટી એવી હોય, એ ઇમ્પોર્ટેડ ગાડીમાં ઉત્તમ પર્સનાલિટીથી એ ફરતો હોય, સ્ટાન્ડર્ડ મકાનમાં રહેતો હોય, આ એનો પ્રભાવ છે. વધારે જે પ્રભાવ છે એ શુક્રનો એ સાતમા ભાવ પર છે, એ કલત્ર સુખનો છે, એટલે એ સાતમા સ્થાનને પ્રભાવિત વધારે કરે છે. સાતમું સ્થાન પોતાના જીવનસાથીનું હોય છે. પ્રેમ, ભોગ, વિલાસ, ધન, સંપત્તિ આના કારક જે છે ને એ શુક્ર છે. ઉત્તમ પ્રભાવ અપાવે, કોઈ પણને આકર્ષિત કરાવે.
કોઈની નજર ન પડતી હોય ને તો પણ પડે તો સમજવું કે આનો શુક્ર જન્મકુંડલીનો જન્મનો શુક્ર ખૂબ સારો છે, ખૂબ સારું ફળ આપનારા છે. તમને તમારી ઓફિસમાં કે ઘરમાં તમને એવું લાગે કે મને બધું વ્યવસ્થિત જ ગોઠવેલું ગમે છે, સહેજે પણ આમ અસ્તવ્યસ્ત હોય તો ના ગમે, વ્યવસ્થિત હોય તો આવું મને વધારે ગમે છે, તો એ સમજવું કે શુક્ર સારો છે. તમને જીવનસાથીનું સુખ ઉત્તમ મળે છે, ઉત્તમ આકર્ષણ તમે ધરાવો છો, તમે કંઈક વિશેષ પ્રેમ પ્રાપ્ત કરો છો, તમારે ઊંઘમાં પણ નિંદ્રામાં પણ એવી તમે ગાઢ નિંદ્રા લેવાનું માનો છો, તો સમજવું કે આ બધું શુક્ર શુભ છે. જેમ તેમ રહેતા હોય ને તો સમજવું કે એનો શુક્ર સારો નથી. હવે જે અશુભ શુક્ર હોય ને એને એ એ વ્યક્તિ જેમ તેમ રહેતો હોય, એને ટાપટીપ રહેવું જ ના ગમે, એ પરિવારમાં અશાંતિ જ રહ્યા કરે. જે અશુભ શુક્ર હોય ને એને કોઈ સૌંદર્ય કે એવું કંઈ ગમે જ નહીં. પછી સંયમ ના રહે, અમુક વખત તો ચારિત્ર ઉપર પણ એની અસર થાય, ભૌતિક સુખ ઓછું મળે. તો આ બધું થાય ને તો સમજવું કે આ વ્યક્તિનો જન્મનો શુક્ર એ શુભ ફળ આપતા નથી, અશુભ ફળ આપે છે. આવું જો વ્યક્તિત્વ હોય તો સમજવું પડે. સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે શુક્રની અધિપત્યવાળી બે રાશિ છે, કઈ રાશિના સ્વામી છે? એક તો વૃષભ રાશિ અને એક તુલા રાશિ. આ બે રાશિના સ્વામી શુક્ર છે. શુક્રની ઉચ્ચની રાશિ છે મીન રાશિ છે. મીન રાશિમાં જે છે ને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં શુક્ર ઉચ્ચના હોય છે, જ્યારે કન્યા રાશિમાં એ શુક્ર નીચના બને છે. બુધની કન્યા રાશિમાં શુક્ર નીચના બને છે. શુક્રના મિત્ર ગ્રહો જે છે ને એ બુધ અને શનિ છે. જ્યારે શત્રુ ગ્રહ તરીકે જોઈએ ને તો સૂર્ય, ચંદ્ર, ગુરુ આ બધા શત્રુ ગ્રહ છે. શુક્રની અસર જે હોય એ કેટલા વર્ષે તેની અસર જોવાય? તો શુક્રની અસર પચીસ વર્ષથી અઠ્યાવીસ વર્ષ સુધીમાં એ ઉત્તમ ફળ આપતા હોય છે. પચીસથી અઠ્યાવીસ વર્ષ સુધી. શુક્રના ત્રણ નક્ષત્ર છે, ભરણી, પૂર્વા ફાલ્ગુની અને પૂર્વાષાઢા. આ ત્રણ નક્ષત્ર એ શુક્રના છે. શુક્ર હોય એટલે પુરુષત્વ, પર્સનાલિટી, ભૌતિક સુખ, મોજ શોખ, ભોગ વિલાસ, દાંપત્ય જીવનમાં પણ પ્રેમ, કલા ક્ષેત્રે પણ બહુ જ સારી પ્રગતિ, આ બધા ઉપર અધિપત્ય જે છે ને એ સિવાય બી લવ મેરેજના યોગ બને ને એ પણ શુક્ર સારો છે ને એવું માની લેવાનું. શુક્ર સ્વગૃહી હોય, સાતમા સ્થાને હોય, આ બધું હોય ને તો લવ મેરેજ પણ ઘણી કુંડલી હોય એવી રીતે હોય તો થયેલા છે. ટૂંકમાં પસંદગીના પાત્ર સાથે તમારો પ્રેમ જે છે ને જાળવી રાખે. તો આપણે તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે?
વૃષભ રાશિ અક્ષર બવવું. તમારી જ રાશિના સ્વામી શુક્ર, જે તમારી જ રાશિમાં સ્વરાશિમાં રાશિ પરિવર્તન કરે છે. તમારા જ ઘરમાં શુક્રનું જે ગોચર છે, પેલી કહેવત જેવું થયું કે મામાનું ઘર હોય અને માં જ પીરસતા હોય તો શું બાકી રહે, બધો આનંદ જ હોય. અહીંયા ખૂબ સારું જોવાય. તમારી વૃષભ રાશિ માટે આ યોગ જે છે ને, તમારી રાશિમાં શુક્રનું આવવું, તમારા રાશિપતિનું આવવું, રાશિના સ્વામીનું આવવું, એ ખૂબ જ સારો યોગ છે. તમારું વ્યક્તિત્વ, તમારો પ્રભાવ એના ઉપર અસર કરશે, કેમ કે દેહ સ્થાન ઉપર છે, તમારા જ સ્થાનમાં. તમારા માટે આ સમય કહેવાય ને કે દસે આંગળીઓ ઘીમાં, એના જેવો રહેશે. દસે આંગળીઓ ઘીમાં આ સમય તમારા માટે દસે આંગળીઓ ઘીમાં હોય એવો રહેશે. આરોગ્ય સારું જોવાય. શારીરિક રીતે તમારે અહીંયા તમને સારું રહે. જે તમારી પ્રકૃતિ છે તેમાં થોડો બદલાવ આવે, તમને સારું જોવાય. તમારા સ્વભાવમાં પણ બદલાવ આવે. સાથે સાથે તમારો જોશ, ઉત્સાહ, કામ કરવાની પદ્ધતિ, કાર્યશૈલીમાં પણ બદલાવ આવે. તમને સારો યશ મળે, ભૌતિક સુખમાં વધારો થાય. તમારી રાશિમાં તમારી રાશિના સ્વામી તેમના જ ઘરમાં ગોચર કરે એટલે તમને નાણાકીય રીતે ભૌતિક સુખ અપાવે, ભૌતિક સુખાકારી ઉત્તમ તમને રહે. અહીંયા તમને ભોગ વિલાસનું સુખ પણ મળે, ભૌતિક સાધનો તમે વસાવી શકો. વૃષભ રાશિ માટે ખૂબ સારો સમય છે. નોકરીમાં પણ તમારા કામની કદર થાય, તેનાથી તમે તમારી ઈચ્છા મુજબનો લાભ લઈ શકો. તમને સારું એવું ઇન્ક્રીમેન્ટ મળે નોકરીમાં. તમે તમારા કામથી ઉપરી અધિકારીને પ્રભાવિત કરી શકો. આગળ પણ કહેલું છે ને કે તમારું કાર્ય પદ્ધતિ બહુ જ અલગ છે, કામ કરવાની જે મેથડ છે બહુ અલગ છે. કોઈનામાં તમે દખલઅંદાજી કરતા નથી અને કોઈ તમારામાં દખલઅંદાજી કરે તમે પસંદ કરતા નથી. અહીંયા તમારે થોડી તમારી આળસ દૂર કરવાની રહેશે. ધંધાકીય ક્ષેત્રે પણ અહીંયા તમારી બુદ્ધિથી તમે સમયે સમયે થોડો બદલાવ પણ કરશો, એનાથી તમે સારો લાભ મેળવી શકશો. ભાગીદારી ધંધામાં તમને અહીંયા સારું જોવાશે, લાભ મેળવી શકશો. અહીંયા શુક્રની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી સાતમા સ્થાનેથી રહેશે, એટલે સાતમા કલત્ર સ્થાને રહેશે. સાતમું સ્થાન તમારા જીવનસાથીનું છે. અહીંયા તમને પોતાના જીવનસાથીનું સુખ સારું જોવાય, સારું સુખ મળી રહે, સુમેળ રહે, પ્રેમમાં એમાં બઢોતરી થાય એવું તમે જોઈ શકો. અહીંયા જેના લગ્નયોગ બાકી હોય, જે વિવાહ ઉત્સુક છે, એના માટે આ સમય ખૂબ જ શ્રેષ્ઠ બની રહેશે. જેની વાતો ફાઇનલ રૂપે થતી ના હોય, અધવચ્ચે વાત અટકી જતી હોય, બ્રેક થઈ જતી હોય, તો આ સમય એ એવા વ્યક્તિઓ માટે ખૂબ જ સારો જોવાય છે. આ સમયમાં તમારી વાત આગળ વધશે. વૈવાહિક યોગ બની શકે, પસંદગીના પાત્ર સાથે વૈવાહિક યોગ બની શકે, સર્વ સંમતિ તમે મેળવી શકો.
પરંતુ જો તમારી જન્મ કુંડલીમાં શુક્રનું શુભ ફળ ન મળતું હોય તો તમને મળતા લાભ અટકશે. હવે તેના ઉપાય પણ હું તમને કહું છું આગળ કે આ વાત કરીએ આપણે કે એના ઉપાય માટે તમારે શું કરવાનું. તો તો આ શુક્રનું તમારી રાશિમાં થતું આ જે ગોચર છે ને એ એકદમ ઉત્તમ છે, તમારી રાશિ માટે લાભદાયી છે. પણ વધુ તમારે ફળ મેળવવું હોય, શુક્રનું શુભ ફળ બીજું મેળવવું હોય, ભૌતિક સુખમાં તમને વધારો તો કરાવશે, તમારા જીવનસાથીના સુખમાં પણ વધારો કરાવશે, પોતાના પાત્રથી સારું સુખ મળે, માંગલિક કાર્ય થાય, ધાર્મિક યાત્રાઓ તમે કરી શકો, વ્યવસાયને લઈને પણ તમે સારો પ્રવાસ કરી શકો. તમારે શુક્રનું આગળ કીધું ને, એક સારું વધુ ફળ મેળવવું હોય ને તો તમારે શું કરવાનું? શિવજીની પૂજા કરવાની, શિવજી ઉપર અભિષેક કરવો. શક્ય હોય તો શુક્રને પ્રસન્ન કરવા માટે શિવજી ઉપર મધથી જો અભિષેક કરો ને તો એ એનાથી ખૂબ સારું રહેશે. બીજું તમારે ખાસ કરવાનું, દર રવિવારે અથવા મંગળવારે લાલ ફૂલ માતાજીને ચડાવો, લાલ પુષ્પ દરરોજ સેન્ટ અત્તર આ બધું છાંટવું. તમે સેન્ટ અત્તર પરફ્યુમ્સ આ બધું લગાવો ને તો એનાથી શુક્ર સારા બને છે. શક્ય હોય તો કોઈ જ્યોતિષનું માર્ગદર્શન લઈ અને શુક્રનું રત્ન છે ડાયમંડ, એનું પૂજા પ્રતિષ્ઠા કરાવી અને શુક્રવારની પહેલી ઓળાએ એ ધારણ કરવું. શુક્રના મંત્ર જાપ કરવા. શુક્રનો બીજ મંત્ર છે હોમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. આ શુક્રના એ ચોસઠ હજાર જાપ સંખ્યા છે, એ તમે આ રીતે કરી. આમ તો જાપ સંખ્યા સોળ હજારની છે, પણ એવું કહેવાય છે કે કળિયુગમાં કોઈ પણ જાપ સંખ્યા જે બતાવી છે એના કરતાં ચાર ગણી કરવી પડે. નિર્દેશ છે સોળ હજારનો, કળિયુગના લીધે આપણે ચાર ગણી એટલે ચોસઠ હજાર જાપ સંખ્યા એની કરવી જોઈએ. તો આ હતું શુક્રનું તમારી જ રાશિ વૃષભ રાશિમાં થતું ગોચર એ તમને કેવું ફળ આપશે એના વિશેની માહિતી. નમૂના.